ગાંધીનગરના ચરેડીમાં આજે હજારો મકાનો પર તંત્રનું બુલડોઝર ચાલ્યું છે અને આના કારણે લોકોને બેઘર થવાનો વારો આવ્યો છે, લોકોનું આશિયાનું છીનવાયું છે. આ પગલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી છે તે પીડિત પરિવારના વહારે ગયા હતા અને જે રીતે તંત્ર દ્વારા એકાએક બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે તેના કારણે રોષ પણ જોવા મળી રહ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં ચરેડી ખાતે હજારો કરોડની જમીનો બિલ્ડરને પધરાવવા માટે ગરીબોને સાઠ વર્ષ જૂના ઘરો તોડી પાડવામાં આવ્યા હોય તેવા આરોપો ઈશુદાન ગઢવી લગાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે ગરીબોના ઘર બચાવવા માટે આમ આદમી પાર્ટી સુપ્રીમ કોર્ટ સુધી લડવા તૈયાર છે. કરોડોની જમીન પર એક ષડયંત્રના ભાગરૂપે આ બુલડોઝર ચલાવવામાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે સરકાર દ્વારા બિલ્ડરો સાથે મિલીભગત કરીને જે સાઠ વર્ષોથી ત્યાં સ્થાનિક લોકો વસવાટ કરી રહ્યા હતા તેમને કેવી રીતે અહીંથી હટાવી મૂકવા અને આ જમીન છે તે બિલ્ડરોને પધરાવી દેવી તેવા ષડયંત્ર સાથે આ જગ્યાએ બુલડોઝર ચાલ્યા છે. એટલું જ નહીં, તેમણે કહ્યું છે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે તેનો સરકારે અનાદર કર્યો છે અને તેના લઈને હવે આમ આદમી પાર્ટી સુપ્રીમ કોર્ટમાં લડત ચલાવવાની છે. નિયમ અનુસાર જ્યાં સુધી રહેવાની વ્યવસ્થા ના થાય ત્યાં સુધી સરકાર ડિમોલેશન ના કરી શકે, પરંતુ જે રીતે ડિમોલેશનની આખી પ્રક્રિયા સામે આવી છે તેને લઈને ઈશુદાન ગઢવી ભડક્યા છે અને કહ્યું છે ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂનું દૂષણ વધી રહ્યું છે, ત્યાં એ ડ્રગ્સ અને દારૂના દૂષણના અડ્ડા બંધ નથી થતા, પરંતુ ગરીબોના ઘર પર બુલડોઝર ચાલે છે. આ મામલે ઈશુદાન ગઢવી પીડિત પરિવારને મળવા પહોંચ્યા, તેમણે શું કહ્યું તે સાંભળો.
તરસે મરી અમને રોડ ઉપર સામાન નાખ્યો, અમને કે તમે નેકળો નેકળો, નકર દંડા મારું કે અમને મારતા મોઢે માર કદાડા સાહેબ.
કશું નહીં લાગ્યું સાહેબ, અમારો સામાન બધો તૂટી ગયો.
અમારી અમારી હાલત બુરી થઈ ગઈ. અમે ત્યાં જઈને પડીએ? અમારું કોણ સાકર? અમને સરકાર અમારા અમુ નહીં જોતી. અમારા અમુક કોણ છે? સરકાર ખાલી વોટ લેવા તૈયાર થાય ગરીબોનો, અને ગરીબોના હામું અત્યારે તરાસ થઈ રહ્યો. સરકાર જોવા, સરકાર અત્યારે એ ખાલી નો આમ એટલું જ રોવા કે ખાલી અમે જ ખાલી ઊંચા આવીએ એટલા જ જોવા, કોઈ ગરીબોનો કોઈ હક નહીં જોતા કે ગરીબનો હક એમનો આપણો ચા એમનું એમના નેહકા એમના બાલ બચ્ચા ભૂસા મરે, તરસા મરે.
सर, किसी को वोट मना करने का अधिकार है किसी का?
આ પ્લેટ વાળો બિલ્ડિંગો વાળા આયા પે આગી તોડીને આયા, અમે જઈએ ચા સાહેબ.
કાંઈ વાંધો નહીં, તો સવારે ઈ વહેલા આવ્યા હતા.
હા,
ચાર વાગે
ચાર बजे चार बजे सुबह।
ચાર વાગે સાહેબ, ચાર બજે સોરા એમ ગીર્યા ને અમે આવી ગયા ઈ.
સામાન વળી કઈ પતરા પાઇપ બધું તૂટી ગયું, સામાન
અમને ખબર હે નહીં, સામાને બધો દાટી નાખ્યો અંદર.
કોટ તો બકરીઓ મરી ગઈ એની.
ગયો અમારો.
મારી બકરીઓ બે તો મેં અંદર દટાઈ ગઈ. હું કોને કહું સાહેબ? તમે જોવો તો મારા મરઘા, મારા બકરા બધું અંદર મેં દટાઈ ગયું.
કોઈ અમે કહેવા જતા દંડે દંડે અમને ચેર થઈ જાય મારવા, પણ મારે અમે ધણીઓને નવરો મારવા ચેર પડ્યા.
અમારા છોકરાને અમે દોડી દોડી કાઢી દીધા બહાર. અમારા છોકરા રોતા રોતા બહાર નીકળ્યા.
એક ભાઈ ના તો છોકરા મરી ગયા આ ધૂપમાં, નવું પેદા થયું એ મરી ગયા.
એવો અમારા દાડા આવી ગયા. તારા આ છોકરું નાનું બચ્ચું હતું એ બચારું મય દટાઈ ગયું, ધાબુ થયેલું એવો.
ये बहुत नसीब से आया था, वापस चले गया।
આ આવ્યા મારતા મુઢે અમને કાઢ્યા ના હવાડ્યા. અમારા ગરીબો અમે જઈએ અત્યારે ઘર બહાર
જઈએ તો કરે અમારું ઘરે નહીં કશું.
ये सब गौचर जगह से जितनी दिखती है ये सब गौचर है।
ને અત્યારે અમે રોડ ઉપર પડી રહ્યા. અમે ભૂખા તરસા, અમને કોઈ હામું નહીં જોતા સરકાર કે તમે ગરીબો અત્યારે હું થઈ રહ્યા છે એવી હાલત આવી રહી છે. અને રોડ ઉપર પડી રહ્યા સામાન ના અમારા ઘરના છોકરા બધું. અમે જઈએ ચાકણ સાહેબ.
આમ દેખાડો બે આવે.
आगे।
थोड़ा आ जाओ उधर मत दिखे।
આજે મારી આમ આદમી પાર્ટીની ગાંધીનગર ટીમ, પોલખોલ ટીમ દ્વારા મને જાણવા મળ્યું કે ગાંધીનગરમાં અહીંયા ચરેડી જે વિસ્તાર છે એમાં છાપરાવાળાઓ લગભગ અંદાજે સાઠ વર્ષથી રહે છે. એમને રાતોરાત પાડી દેવાનું, રાત્રે ચાર વાગે બુલડોઝર આવીને એમની મકાનો પાડીને સમથળ કરવાનું નક્કી કર્યું છે. મને આમાં શંકા બે પ્રકારની છે. મુખ્યમંત્રી બિલ્ડર છે અને બિલ્ડરોના મિત્રો છે, એટલે મુખ્ય કોઈ બિલ્ડરની નજર આ જમીન ઉપર પડી છે. આ હજારો કરોડની જમીન છે, બહુ કિંમતી જમીનો છે, એટલે આમને પોલીસ થ્રુ ડરાવી ધમકાવીને અહીંયા તમામ પ્રકારની જ્ઞાતિ રહે છે. ઠાકોર સમાજ છે, દેવી પૂજક છે, વણઝારા સમાજ, બધી સમાજના લોકો છે અને બધા મોટા ભાગે આપણા ગુજરાતી છે, કોઈ પાકિસ્તાની નથી. ભાજપ એને મુખ્યમંત્રીએ મને લાગે છે નક્કી કર્યું છે, બે કિલોમીટર દૂર મુખ્યમંત્રી છે, એનાથી અડ્ડા દારૂના બંધ નથી થતા, જુગારના ડ્રગ્સના અડ્ડાઓ બંધ નથી થતા, બુટલેગરો બેફામ છે, હત્યાઓ બેફામ થાય છે અને મૃદુને મક્કમ કરનારા મુખ્યમંત્રી આજે ન એકદમ નબળી કામગીરી કરી રહ્યા છે. આ ગરીબોને આસિયાના આપવાના હોય, એમના મકાન તોડતા પહેલા એને ઘર આપવાનું હોય. આજે દસમા ધોરણમાં ભણતી બાળકીઓ મારી પાસે રડતી હતી, આપણે કંપી જઈએ એવી રીતે રડતી હતી. એ બાળકીઓના ચોપડા રસ્તા ઉપર છે, ટ્યુશન બંધ છે. સરકારનું કામ બેટી બચાવો બેટી પઢાઓનો છે, બાળકોને આપવાના છે, એને ઘર આપવાનો છે, એને ટ્યુશનની વ્યવસ્થા કરવાની છે. એની જગ્યાએ સરકાર એને તોડી રહી છે. અને દુઃખ સાથે કહેવું પડે, આ આરટીઆઈ થ્રુ અમારી ટીમે માંગેલું છે. હું આપને વાંચી બતાવીશ. આ નીતિની અંતર્ગત આ નીતિ નીતિ બનવામાં આવી છે. એક મિનિટ નંદુભાઈ. લાભાર્થી તરીકે જે કુટુંબો એક બાર બે હજાર દસના રોજ ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય તેઓને ગણવામાં આવશે. અમલીકરણ એજન્સી દ્વારા રિહેબિલિટેશન માટે ઇલેક્ટ્રિક બિલ, મતદાર ઓળખ કાર્ડ, સ્લમ સર્વે અથવા રેશન કાર્ડ, આ ચાર પૈકી કોઈ પણ બે માપદંડ આધારે લાભાર્થીઓની યાદી તૈયાર કરવાની રહેશે. એનો અર્થ એ થયો, આમની પાસે બિલ પણ છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આંગણવાડીઓ બનેલી છે, અહીંયા આર્યો ગ્રીન કાર્ડ છે, આમની પાસે લાઇટ બિલ છે, આ બધી વસ્તુઓ આમની પાસે છે, દસ્તાવેજો છે. મારું કહેવાનું મતલબ એ છે, આમ તૂટી ન જાય આપનું, કે સરકારે સરકારના મુખ્યમંત્રીને બિલ્ડરોના કહેવાથી મ્યુનિસિપલ કમિશનરને મેયરે આ લોકો ઉપર અત્યાચાર કરીને ખોટી રીતે એમના મકાન તોડ્યા છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ પણ છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સની વિરુદ્ધ આમના મકાન તોડવામાં આવ્યા છે. મને લાગે છે કે આમની કમિશનર ઉપર, તોડનાર અધિકારીઓ ઉપર પોલીસ ફરિયાદ પણ થઈ શકે.
જે રીતે આ નીતિ નિયમો નેવે મૂક્યા છે અને મુર્દુને મક્કમની હવે વાત મુખ્યમંત્રી ભવિષ્યમાં ના કરે, કારણ કે તમે જે કામ કર્યું છે એ એકદમ તમારી પ્રજાને કચડવાનું કામ કર્યું છે, નિમ્ન કક્ષાનું કામ કર્યું છે. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે, આ તમામ લોકો સાથે અમારી લગભગ સો લોકોની ટીમ અત્યારે એમની સાથે છે. વકીલોની ટીમ મેં અમદાવાદ ને ગાંધીનગરની બોલાવડાવી છે. જરૂર પડે આ લોકોને જ્યાં જરૂર પડે આમ આદમી પાર્ટી એમને સપોર્ટ કરશે. રસ્તાથી લઈને વિધાનસભા સુધી અમે અવાજ ઉઠાવીશું. એટલું જ નહીં, અમારી હાઈકોર્ટની ટીમ અને સુપ્રીમ કોર્ટ સુધી જવું પડશે તો આ લોકોને ફ્રીમાં આમ આદમી પાર્ટી સવલતો આપશે વકીલોની. આ મેં ખાતરી આપી છે. મારી એટલી જ વિનંતી છે કે મુખ્યમંત્રી શ્રી, તમે કોઈ આ જમીન ઉપર કબજો કરવાનો પ્રયાસ કર્યો છે, પહેલા આ લોકોની પીડા સમજો, એમને મળો. તમારા બે કિલોમીટર છે અને હું તો કહું છું કદાચ બે કિલોમીટર તમે દૂર લાગતો હોય હેલિકોપ્ટર લઈને આવો, પણ જુઓ, આમની પીડા સમજો. તમારા તમે તમારી પ્રજા છે, તમારી તમારી પ્રજાની હાલત શું છે આજે બહુ જ ખરાબ છે. આજે અમારી લીગલ ટીમ આખી આવી ચૂકી છે, એમને મળશે, એમના કાગળિયાઓ જોશે, જરૂર પડે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી અમે આ મુદ્દે લડીશું.